Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. વિદ્યાર્થી મિત્રો, આપણે મુખ્ય વિષય સંસ્કૃતની જેમને દ્વિતીય વર્ષમાં પસંદગી કરી છે તેમને પેપર નંબર પાંચ, તેનો કોડ છે બસો પાંચ અને પેપરનું નામ છે અલંકાર શાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, જેમાં વિભાગ આપણો જે છે એ વિભાગ ત્રણ, તેનું નામ છે વિક્રમોર્વશીયમ્ અંક એક, જે કાલિદાસ વિરચિત છે. તેમાં એકમ ચારની અંદર સંદર્ભ વાક્યનો આજે અભ્યાસ કરીશું. સંદર્ભ વાક્યમાં અનુસક્તે ખલુ વિક્રમાલંકાર, અર્થાત નિરાભિમાનીપણું એ ખરેખર પરાક્રમનું ભૂષણ છે એમ કહેવામાં આવે છે. તો આ પંક્તિ વિક્રમોર્વશીયમના પ્રથમ અંકમાંથી લેવામાં આવી છે. તે ચિત્રરથ બોલે છે. ઉર્વશી અને ચિત્રલેખાને કેશી દાનવ ઉપાડી જાય છે. તેમને છોડાવીને રાજા પુરુરવા રથમાં બેસાડી હેમકૂટ પર્વત પર તેમની સખીઓ પાસે લઈ જાય છે અને રસ્તામાં ઉર્વશી અને પુરુરવા એકબીજાના પ્રેમમાં પડે છે. ઉર્વશી અને ચિત્રલેખાને છોડાવવા બદલ તેમની સખીઓ રાજાને આભાર માને છે અને એ જ સમયમાં અપહરણ કરાયેલી ઉર્વશી અને ચિત્રલેખાને છોડાવવા ઇન્દ્રે મોકલેલા ગંધર્વોના રાજા ચિત્રરથ ત્યાં આવી પહોંચે છે. ત્યારે પુરુરવાએ ઉર્વશીને છોડાવી તે બદલ તે રાજાએ તેમને અભિનંદન પાઠવે છે અને ઉર્વશીને લઈને ઇન્દ્ર પાસે સ્વર્ગમાં આવવા કહે છે. તે સમય દરમિયાન રાજાએ ભારે પરાક્રમ કર્યું છે એમ કહી તે રાજાને બિરદાવે છે. જેના જવાબમાં પુરુરવા કહે છે કે મને વિજય મળ્યો એ ખરેખર ઇન્દ્રને પરાક્રમ છે. તે સમયે ચિત્રરથ આ વાક્યનું ઉચ્ચારણ કરે છે કે અનુસક્તે ખલુ વિક્રમાલંકાર, અર્થાત ચિત્રરથ આ પંક્તિ દ્વારા એમ કહેવા માંગે છે કે પરાક્રમની શોભા અભિમાન ન કરવામાં છે. મોટી વિજય મેળવ્યા પછી એ વિજય બદલ જે સામાન્ય માણસ જે સન્માન પ્રાપ્ત કરે છે તેઓ, પરંતુ સાચો વીર તો તે જ કહેવાય કે વિજય બદલ અભિમાન ન કરતો નથી, અને કોઈ અભિમાન એ માણસના છ મહાન શત્રુઓમાંનો એક છે. ત્યારબાદ તે કહે છે અતિ ગર્વેન રાવણ, એ ઉક્તિ પણ અહીં રજૂ કરે છે, એટલે કે અભિમાન માણસોનો નાશ નોતરે છે, જ્યારે સાચો વીર નમ્ર હોય છે. અને તે કહે છે કે અનુબદ્ધા સત્પુરુષાઃ સમૃદ્ધિભિઃ, એ ઉક્તિ પણ અહીંયા ઉચ્ચારે છે, એટલે કે સારા માણસો કોઈ પણ સિદ્ધિથી ઉદ્ધત બનતા નથી. અહીં રાજા પુરુરવાએ કેસી રાક્ષસને મારી નાખી ઉર્વશીને છોડાવવાનું મહાન પરાક્રમ કર્યું છે એમ કેટલાક વિદ્વાનો માને છે. આ વાક્યમાં માનવ જીવનનો એક મોટો આદર્શ કવિએ મૂક્યો છે. નાટકના નાયકોમાં અનેક ગુણો અહીં બતાવવામાં આવ્યા છે, જેમ કે ધીરોદાત્ત ગુણાન્વિત એ નાટ્યશાસ્ત્રના નિયમ મુજબ, જેમ કે રાજા પુરુરવાનો વિનમ્રતાનો ગુણ અહીં બતાવ્યો હોય તેના પાત્ર લેખનની જે દ્રષ્ટિએ આ વાક્ય આપણને અહીં મહત્વનું બની જાય છે. ત્યારબાદ બીજો આપણે સંદર્ભ વાક્ય જોઈએ તો દ્રઢમ ખલુ લગ્નાહ દુર્મોચનીય મે પ્રતિભાતિ, અર્થાત ખરેખર મજબૂત રીતે ભરાઈ છે, મને તો છોડાવવી મુશ્કેલ લાગે છે. આમ ઉપરોક્ત વાક્યનું સાનુવાદ થાય છે. તો આ વાક્ય કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ નાટકના પ્રથમ અંકમાંથી લેવામાં આવ્યું છે અને આ વાક્ય ચિત્રલેખા બોલે છે. વિક્રમોર્વશીયમ નાટકમાં ઉર્વશી અને ચિત્રલેખાને જે સમયે કેશીદાનવ ઉપાડી ગયા પછી રાજા પુરુરવા તેમને છોડાવીને હેમકૂટ પર્વત પર આવવા રસ્તામાં ઉર્વશીના પ્રેમમાં તે પડે છે અને ઉર્વશીને છોડાવવા બદલ અપ્સરાઓ રાજાનો આભાર વ્યક્ત કરે છે. ત્યાં જ ઇન્દ્ર ઉર્વશીને છોડાવવા જે મોકલેલા ચિત્રરથને જ ઉર્વશીને ઇન્દ્ર પાસે લઈ જવાનું તે સુપ્રત કરે છે.
પરિણામે ઉર્વશીને રાજાની વિદાય લેવી પડે છે અને રાજાના પ્રેમમાં પડેલી ઉર્વશી આકાશમાં ઉડવા માંડ્યા પછી પોતાના પ્રેમી રાજાને વધુ વખત જોવા માટે પોતાની મોતીની જે શેર લતાની ડાળીમાં જાણે કે ભરાઈ ગયાનું બહાનું કાઢે છે અને ચિત્રલેખાને ભરાયેલી આ મોતીની શેર કાઢવાનું તેની સખી ચિત્રલેખાને કહે છે. પોતે રાજાને વધુને વધુ જોવાનો પ્રયત્ન કરે છે. આ સમયે ચિત્રલેખા પ્રસ્તુત વાક્ય બોલે છે કે દ્રઢમ ખલુ લગ્નાહ દુર્મોચનીયમ મે પ્રતિભાતિ. ચિત્રલેખા કહે છે કે મોતીની શેર મજબૂત રીતે ભરાઈ ગઈ છે એમ કરીને તેની સખી ઉર્વશીની મસ્કરી કરે છે અને મુશ્કેલીથી છોડાવી શકાય તેમ છે એમ આ વાક્ય કહે છે. ઉર્વશીએ મોતીની શેર ખરેખર ન ભરાઈ હોવા છતાં તે ભરાઈ ગયાનું અહીં બહાનું કાઢ્યું. વળી ચિત્રલેખા તેની ગમ્મત કરતા કટાક્ષમાં કહે છે કે વાહ, જોરથી ભરાઈ ગઈ છે કે જે છોડાવવી મુશ્કેલ છે. આ વાક્ય દ્વારા ચિત્રલેખા એમ કહેવા માંગે છે કે રાજા પુરુરવાના પ્રેમમાં ઉર્વશીનું મન સારી રીતે બંધાયું છે અને હવે ઉર્વશીને તે રાજાના પ્રેમમાંથી છોડાવવી મુશ્કેલ છે એ અહીં આનો અર્થ એ પ્રમાણે જાણવા મળે છે. આમ આ વાક્ય બહારથી લતાને અને અંદરથી ઉર્વશીના લાગુ પડતા પ્રેમને તે વાક્ય બંધ બેસે છે. આ વાક્ય દ્વારા ઉર્વશીનો રાજા પ્રત્યેનો જે પ્રેમ અહીં કવિએ ધ્વનિત કર્યો છે કે રાજા પુરુરવા અને ઉર્વશીના જે પ્રેમના વિકાસ અને લગ્નના ભાવિ પ્રસંગનું અહીં સૂચન કરે છે. પ્રેમિકાના મનોભાવનું હુબહુ આલેખન આ વાક્યમાં આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કાલિદાસનો જે જીવનનો અનુભવ જાણે કે જાહેર કરે છે, વળી ચિત્રલેખાની જે ચતુરાઈ અને જે વિનોદ બતાવતા આ વાક્ય પાત્ર લેખનની દ્રષ્ટિએ ઘણું જ મહત્વનું જોવા મળે છે. ત્યારબાદ અહો ન ખલ્લુ દુર્લભાભી નિવેશીહિ મદનઃ, આ સંદર્ભ વાક્યમાં આપણને જાણવા મળે છે કે અહો, આ કામદેવ ખરેખર મળવી મુશ્કેલ વસ્તુની ઈચ્છા જાણે કે આપણને કરાવે છે એમ આનો સાનુવાદ થાય છે. ત્યારબાદ તેનો સંદર્ભ જોઈએ તો પ્રસ્તુત વાક્ય વિક્રમોર્વશીય નાટકના પહેલા અંકમાંથી લેવામાં આવ્યું છે અને આ વાક્ય રાજા પુરુરવા પોતે જ ઉચ્ચારે છે.
વિક્રમોર્વશીયમ નાટકમાં ઉર્વશી અને ચિત્રલેખાને જે સમયે કેશી દાનવ ઉપાડી ગયા ત્યારબાદ રાજા પુરુરવા તેમને છોડાવીને હેમકૂટ પર્વત પર તેમની સખીઓ પાસે રથમાં લઈ આવે છે અને ત્યારે રસ્તામાં પુરુરવા અને ઉર્વશી એકબીજાને જોઈને પ્રથમ દ્રષ્ટિએ જ જાણે કે પ્રેમમાં પડે છે. ઉર્વશી સખીઓને મળે છે અને સખીઓ રાજાને અભિનંદન આપે છે. ઇન્દ્રે ઉર્વશીને છોડાવવા મોકલેલા જે ચિત્રરથ તે આવી પહોંચે છે અને બધા રાજાની વિદાય લે છે. ઉર્વશીની જે મોતીની શેર એટલે કે જે લતામાં ભરાઈ જતા તે રાજાને વધુને વધુ વખત જોઈ શકે એ બહાના હેઠળ અંતે તે સ્વર્ગ તરફ મહાપરાને પ્રયાણ કરે છે અને રાજા પણ તેનું વાયુનું અસ્ત્ર પાછું આવતા રથમાં બેસી અને તે પણ જાય છે. જતાં જતાં તે ઉર્વશીના આકાશમાંથી જોઈને પ્રસ્તુત વાક્ય બોલે છે, તે અહીં આપણને જોવા મળે છે. તે કહે છે કે રાજા કામદેવ મળવી મુશ્કેલ વ્યક્તિની તરત જ આસક્તિ કરાવે છે. રાજા આ વાક્ય દ્વારા એમ કહેવા માંગે છે કે પોતે ઉર્વશીના જે અનુરાગમાં પડ્યા છે અને ઉર્વશીને પોતે મેળવવાની ઈચ્છા કરી રહ્યા છે. ઉર્વશી એ તો ખરેખર મળવી મુશ્કેલ છે, કારણ કે પુરુરવા પૃથ્વી પરનો મનુષ્ય તરીકે એક રાજા તરીકે છે અને જ્યારે ઉર્વશી એ તો સ્વર્ગની દિવ્ય અપ્સરા છે. તેમ છતાં આ અપ્સરા દેવોને જ પ્રાપ્ત થતી હોય અને મનુષ્યને ન થાય, પરિણામે પોતાને ઉર્વશી મળવી શકવી મુશ્કેલ છે. એમ છતાં રાજાને તેના પર પ્રેમ થયો છે. તેથી કામદેવ રાજાના મનમાં મળવી મુશ્કેલ એવી અપ્સરા ઉર્વશીને મેળવવાની ઈચ્છા ઉત્પન્ન કરી રહ્યો છે. એમ તે કામદેવને ઉદ્દેશીને આ કહે છે કે કામદેવની વાત જ કોઈ ઓર છે. કારણ કામો વામહ, અર્થાત પ્રેમ અવલચંડો છે. આથી જ દુર્લભ અપ્સરા ઉર્વશીને મેળવવાની ઈચ્છા એ રાજાના મનમાં ઉત્પન્ન કરવાની અવલચંડાઈ તે કરી રહ્યો છે અને રાજાને તે પ્રવૃત્તિ પ્રેરે છે.
તો અહીં પ્રસ્તુત વાક્યમાં કાલિદાસના પ્રેમના તત્વોનું રહસ્ય અહીં નાયકના જે પ્રદર્શિત કર્યું છે, એટલું જ નહીં પરંતુ પ્રથમ અંકના અંતે તે પ્રેક્ષકના મનમાં આ વાક્ય દ્વારા એક કુતૂહલ જગાડ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આ સંદર્ભ વાક્ય પૂછાતા હોય છે, જેમાં તે બે વાક માર્ક્સના હોય છે અને તેમાં સંદર્ભનો અનુવાદ કરવાનો હોય છે અને એ વાક્ય કોને કોને ઉદ્દેશીને બોલે છે તે દર્શાવ્યું હોય છે. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।